નાના નાના જે બધા સમાજ છે એ સમાજ સાથે પણ આપણે એક બેઠક કરવાની છે અને એના નામોની યાદી મોબાઈલ નંબર વોટ્સઅપ સાથે આપણે બનાવવાની છે. આ બધી જ વસ્તુ તમને હું તો મારો વોટ્સઅપ નંબર છેલ્લે આપીશ, તમે મને હાય કરશો એટલે આખી પીડીએફ ફાઇલ તમને મળી જશે વાંચવા માટે, એટલે ઘરે ઘરે જઈને તમે આની સ્ટડી કરી શકશો. લાભાર્થી આપણો મુખ્ય એજન્ડા લાભાર્થી સાથેની બેઠક છે. આપણા સરકારે જે યોજનાઓ આપી છે, ફોર એક્ઝામ્પલ આયુષ્માન કાર્ડ આપેલું છે, આવાસ યોજના આપેલી છે, વિધવા સહાય યોજના આપી છે, આ તો મેં ત્રણ જ કીધી, આવી તો ઘણી યોજનાઓ છે. લાભાર્થી સાથે મુખ્ય બેઠક કરવાની, એની યાદી તમને મળી જશે અને એના સાથે ફોટો અને વીડિયો કમ્પલસરી બનાવવાનો છે, જેની તમારા માહિતી સરળ એપમાં તમે અપલોડ કરશો. મતદાર યાદીની સમીક્ષા કરવાની. મતદાર યાદી તમને અગાઉથી તમને મળી જશે, ના હોય તો તમારા સંયોજક જોડે મતદાર યાદી આપેલી હશે. મતદાર યાદીની સમીક્ષા કરવાની છે. મતદાર યાદીમાં ખાસ સમીક્ષામાં અમે લોકો એક પોઈન્ટ એડ કર્યો છે કે એની અંદર જે લોકો નવા મતદારો ત્યાં હોય તો નવા મતદારોને આપણે જોડાયેલા હોય એમની બેઠક કરવાની. બીજું, એ મતદાર યાદીમાંથી જે લોકો બહાર રહેતા હોય, ફોર એક્ઝામ્પલ અહીંથી લોકો કંઈક કામના ધંધા અર્થે બહાર ગયા હોય તો એમના સાથેનું નામ નંબરની યાદી બનાવી દેવાની, એ દિવસે એમને અહીંયા લાવવા માટેની વ્યવસ્થા આપણે કરવાની છે. એના પછી મુખ્ય એક વસ્તુ છે પેજ સમિતિ. પેજ સમિતિ CR Patil સાહેબનું મુખ્ય એજન્ડા છે કે પેજ સમિતિ આપણે બને છે અને આપણો પેજ સમિતિનો જે કાર્યકર્તા છે એ જ મેઇન કાર્યકર્તા તરીકે એ દિવસે મતદાન સુધી આપણે 30 મતદારોને લઈ જશે. તો પેજ સમિતિના કાર્યકર્તા જોડે સંયોજક સાથે રાખીને આપણે બેઠક કરી લેવી. બીજું, આ બધી જ વસ્તુનું મોનિટરિંગ IT cell દ્વારા, સોશિયલ મીડિયા સેલ દ્વારા, કોલ સેન્ટર દ્વારા તમારા સુધી પહોંચશે. સરળ એપ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. જેને સરળ એપ ના કરેલી હોય એને સરળ એપ ડાઉનલોડ કરી દેવાની રહેશે. બીજો એક અગત્યનો મુદ્દો એ છે કે ત્યાં તમે જશો એટલે દરેક વિસ્તારમાં સંઘની શાખાઓ લાગતી હોય છે, તો આપણા જે જૂના સ્વયંસેવકો હશે સંઘના, એમને મળવાનું, એમના જોડે બેસવાનું, એમનું યાદી બનાવવાની અને એમની જોડે બેસીને ચર્ચા કરવાની, ભાઈ શું ચાલે છે, શું નહીં, આપણે શું કરી શકીએ છીએ, એ બધા પોઈન્ટ આપણે લઈ શકીએ છીએ. મુખ્ય મુદ્દો એક આવે છે, બૂથની તમે જ્યારે બેઠક કરશો ત્યારે બૂથની સમીક્ષા તમે કરો તો તેમાં જે માઇનસ બૂથો હોય એના આપણે 51%ની ઉપર કેવી રીતે લઈ જઈ શકીએ, એના માટે આપણી પેજ સમિતિ અને બૂથ સમિતિ સાથે બેસીને બેઠક કરવાની કે ભાઈ આમાં આપણે 51%થી વધારે મતદાન કરવું હોય, 70%, 75%, 75, તો શું કરવું, તો એ એક સમીક્ષા કરી લેવી. તમે જે જગ્યાએ બૂથમાં જવાના તો બૂથમાં અને ગામમાં જવાના ત્યાં એક નાના યુવાનોનું યુવક મંડળ બી હોય છે, મહિલા મંડળ બી હોય છે, ભજન મંડળ બી હોય છે અને સખી મંડળો બી હોય છે. તો એ સખી મંડળોની આપણે મુલાકાત કરવાની અને એમનો ડેટા, આપણા નામ, નંબર, મોબાઈલ નંબર, એના પ્રમુખ કોણ છે, એનું આયોજન કોણ કરે છે, એની ડેટા માહિતી આપણે લઈ લઈશું. ત્યાંના સહકારી આગેવાનો, ડેરીના ડિરેક્ટર હોય, સરપંચ હોય, ગામના સભ્યો હોય, એમના જોડે મળીને બેઠક કરવી અને એમની એક યાદી બનાવીને તૈયાર કરવી આપણે.